વલસાડ જિલ્લામાં ભાજપ અગ્રણીની નારાજગી સામે આવી અને સંજાણ ગ્રામ પંચાયતમાં વિકાસના કાર્યો નથી થતા તેવી નરેશ પટેલે રજૂઆત કરી. તો સ્વચ્છતા અભિયાનને લઈને ગ્રામસભા યોજાઈ હતી અને જેમાં નરેશ પટેલ વિકાસ કામો થતા નથી તેવી રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો હાજર અધિકારીઓ સામે તેમણે આક્ષેપ કર્યો કે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોમાં ઘણા કામો આવેલા છે, પણ એ કામો થતા નથી. તો ઘણા ખરા કામો મંજૂર કરાયા છે જે મંથર ગતિએ ચાલતા હોય તો ગામનો વિકાસ કેવી રીતે થાય તેવો સવાલ નરેશ પટેલે કર્યો હતો. તો વિકાસ કામોને લઈને ભાજપ અગ્રણીની નારાજગીથી આંતરિક રાજકારણ પણ ગરમાયું છે. ઉમરગામ તાલુકામાં વિકાસ કામ મુદ્દે લોકો અને ભાજપ અગ્રણીની નારાજગીનો મુદ્દો એ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
પંચાયત, તાલુકા પંચાયત, વિવિધ સ્વભંડોળ, વિવિધ યોજનાઓમાંથી ઘણા કામો આવીને પડેલા છે. એ કામો થતા જ નથી. હા, અરે અમુક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ફાળવેલા છે. હા, ઘણા કામો મંજૂર થયેલા છે, એ મંથર ગતિએ ચાલતા હોય તો ગામનો વિકાસ કેવી રીતે થાય?